રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ, કિશન રેડ્ડી અને એન. રમચંદર રાવે શંકરપલ્લી કાજીપેટ વચ્ચે ટ્રેન યાત્રા કરી.
રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ, કિશન રેડ્ડી અને એન. રમચંદર રાવે શંકરપલ્લી-કાઝીપેટ વચ્ચે ટ્રેન યાત્રા કરી. તેલંગાણામાં કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ, કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડી અને રાજ્ય ભાજપ પ્રમુખ એન. રમચંદર રાવે શનિવારે શંકરપલ્લી રેલવે સ્ટેશનથી કાજીપેટ સુધી ટ્રેન દ્વારા મુસાફરી કરી હતી. આ પ્રવાસ ખાસ કરી રેલવે સુવિધાઓની સમીક્ષા, નવી પહેલોની નોંધ અને જનસમાગમ વધારવાના હેતુથી આયોજિત થયો હતો. આ પ્રવાસ દરમિયાન યુનિયન મંત્રીઓ અને ભાજપ નેતાઓએ મુસાફરો અને સ્થાનિક લોકોને મળ્યા, ટ્રેન સેવાઓમાં વર્તમાન માળખાનું મૂલ્યાંકન કર્યું, સ્ટાફ સાથે ચર્ચા કરી, જનહિત સંવાદે બેન્કેટ સુવિધાઓ, સફાઈ સ્ટેશન, સુરક્ષા અને મુસાફરો માટેની અનુકૂળતા અંગે કેટલીક તાત્કાલિક સમસ્યાઓ ઉજાગર કરી. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે મુખ્ય સ્ટેશનોના આધુનિકીકરણ, નવી ટ્રેનની હેડલાઇન સેવાઓ અને રિફોર્મ સાથે હવે આ રૂટ પર પ્રવાસી પાયાની સુવિધા વધારે સક્ષમ બની શકશે. તેમણે સ્થાનિક પ્રોજેક્ટ્સના વિકાસ માટે રાજ્ય સરકારને પણ સહયોગ આપવા કટિબદ્ધતા જાહેર કરી. ટ્રીપના ઉજવણી અને આગામી યોજનાઓને લઈ સ્થાનિક લોકોને વિશેષ આશા છે કે આ પ્રવાસ બાદ રેલવે નેટવર્કનું વિસ્તાર, આધુનિકીકરણ અને નવી કનેક્ટિવિટીના કામો ઝડપથી આગળ વધશે. ઉત્તર ટેકનોલોજી, રોજગારી તેમજ સગવડના અવસરો માટે આ ગાંધી વાર્તા મહત્વપૂર્ણ બની છે.